ધાનેરામાં આદિવાસી દિનની કરાઈ ઉજવણી, ભીલવાસથી લાલચોક સુધી વિશાળ રેલી યોજાઈ. રેલીનું ભાજપ આપ આગેવાનોએ કર્યું પુષ્પવર્ષાથી સ્વાગત. લાલ ચોક ખાતે બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરી કર્યું રેલીનું સન્માન. જંગલ, પહાડ, નદી અને કુદરતી સંપત્તિના રક્ષણ માટે લડતો સમાજ છે આદિવાસી સમાજ. પરંપરાગત પોશાક સાથે રેલીમાં ડીજેના તાલે ઝૂમતો આદિવાસી સમાજ. રેલીમાં આદિવાસી સમાજના યુવાનો, વડીલો અને આગેવાનો જોડાયા.
આજરોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ધાનેરાના સમગ્ર ધાનેરા તાલુકાના આદિવાસી ભીલ સમાજ એકત્ર થઈ અને આ દિવસની દર વખતની જેમ આ વખતે પણ ઉજવણી કરીએ છીએ. આદિવાસી દિવસ કે યુએનઓ, યુનાઇટેડ નેશન્સ દ્વારા ઘોષિત નવ ઓગસ્ટ, જેને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે સમગ્ર ધાનેરાના તાલુકાના આદિવાસી એકત્ર થઈ ભીલવાસ ગણપતિ મંદિરથી લઈને લાલચોક સુધી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે. એમાં સૌ તાલુકાના વડીલ ભાઈઓ બહેનો આ શોભાયાત્રામાં ઉપસ્થિત રહી અને આની સારી રીતે ઉજવણી દર વર્ષે અમે કરીએ છીએ.
આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે યુનોએ જે નક્કી કરેલો છે ઓગણીસો ને બ્યાસીની અંદર, એ દરમિયાન જે આદિવાસી સમાજ છે એ આદિવાસી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે આજે તમામ આદિવાસી ભાઈઓ અહીંયા ધાનેરામાં પધાર્યા, ગામડાથી અને નગરમાંથી, અને વ્યવસ્થિત રીતે સારી રીતે ઉજવણી કરી એ બદલ આ એ નગરપાલિકા આવેદનપત્ર આપી અને છૂટા પડી છે. દિનેશ રાણા, રોડી.